અમરેલી જિલ્લાના ધારી તાલુકાની જનતા માટે આનંદના સમાચાર સામે આવ્યા છે, જેમાં તાલુકાની જનતા માટે ટૂંક સમયમાં રેલવેની સેવાની શરૂઆત થવામાં આવનાર છે. છેલ્લા ઘણા સમયથી બંધ રહેલી રેલ સેવા આખરે ચાલુ થવાના પ્રયત્નો હાથ ધરવાના થયા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે રેલવે ટ્રેક ઉપર એન્જિન દોડાવીને રેલવે વિભાગ દ્વારા ટેસ્ટિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ધારી પત્રકાર મિત્રોના સતત અહેવાલ બાદ આખરે ટૂંક સમયમાં રેલવે સેવાનો પ્રારંભ થશે.
આજરોજ કે ધારીની જે આમ પબ્લિકની અને ગ્રામજનોની જે માંગણી હતી ટ્રેન સુવિધાની, એ ઘણા સમયથી આપણી ટ્રેન અસુવિધા હતી અને બંધ હતી. એના માટે ધારીના ગ્રામજનોની અને આગેવાનોની, નાના મોટા કાર્યકરોની અને માંગ હતી કે ભાઈ, આપણે ધારીની રેલવે સ્ટેશન રેલવે ચાલુ થાય. એના માટે આજે ખુશીનો માહોલ છે કે આજે સાહેબ બધાય રીટેસ્ટિંગ કરવા આવ્યા હતા અને જોઈ ગયા અને ટૂંક સમયમાં એ લોકોએ અમને પ્રોમિસ આપેલું છે, ટૂંક સમયમાં આપણે ધારીમાં ટ્રેન સુવિધા ચાલુ થશે. આ સુવિધા આપણે ચાલુ થશે, આપણી ગર્વની વાત કહેવાય કે ધારીના પબ્લિક અને ગ્રામજનોની અને ખુશીની લાગણી કહેવાય. અને બધાય ભાઈ રમેશભાઈ છે, હનીફભાઈ છે, ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ પત્રકાર બધાય કમિટી અને નાના મોટા આગેવાનો, કોઈ બી સામાજિક કાર્યકરો બધાય અને બધાયની મહેનતથી આ ટ્રેનની સુવિધા જે આપણે ધારીને પાછી જે લુપ્ત થઈ ગઈ હતી અને પાછી જે સુવિધા ચાલુ થઈ, એના ગ્રામજનોની બધાયની ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ અને ખુશહાલી ધારીના પબ્લિકને છે.
ધારી રેલવે સ્ટેશનમાં અગાઉ જે પાટાની કામગીરી બાબતે કામગીરી ચાલુ હતી, જે અનુસંધાને આજની તારીખ એટલે કે 12/2/2026ના રોજ એક ટેસ્ટિંગ રૂપે એક રેલવે એન્જિન આવેલ હતું અને આગામી દિવસોમાં સૂત્રો મુજબ જાણવા મુજબ 10-12 દિવસમાં ટ્રેન રાબેતા મુજબ ચાલુ થાય એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે ધારીની જનતામાં ખુશીનો માહોલ છવાયેલો છે. સ્થાનિક સ્ટાફ પણ નજરે જોવા મળે છે આજે ને જે એન્જિન આવ્યું એ પણ ખાલી ખુશીના રૂપે ધારીની જનતા ઘણો સૌનો આગેવાનોનો અને સૌ જે કોઈ હિતેચ્છુ છે ટ્રેન ચાલુ કરાવવા માટે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે ધારીની આમ જનતા.
મેહુલ ત્રિવેદી સાથે CN24 news, ધારી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.